ગલ્લા બહુ આગાહી ને મને હાથ ચડે હોય એટલે વધારે હેડેક તો હું નહીં પાવ. કોઈ છોકરું બોકરું આવે તો સારી વાત છે, નકર હેડે એમ તૂટી જઈએ. હા, તું આવી ગયો?
હું હતું?
ગોમમાં જવાનું હતું.
મારા ગામમાં નહીં, મારે વાંચવાનું કાલ બોર્ડ ની પરીક્ષા. મારા ભાઈબંધ તો ચોપડી લેવા જવું.
ચાલ લઈ આય કે.
ના, મારે વાંચવાનું, મારા ભાઈબંધ તો ચોપડી લેવા જવું હું.
હારું હેડ તાન જા.
કાલ મારા બોર્ડ ની પરીક્ષા, હું ફેલ થઈ જવું તો ચોક.
હા.
હા.
હારું હેડ. પેલો તાય રાતી ચોપડો લેવા જાય હ ને અમાર વાળો તો ચોક પડી રહી છે, હજુ તો ગામમાં રખડવા ગયું છે પાવ. વચવા બચવાનું તો નોમ જ લેતો નહીં એ રહ્યો.
વજે લે એ.
હારું હારું.
લે ચો હેડે લે એ.
હા.
ચો હેડે બા.
કોઈ નહીં, આ ગામમાં ચાલ્યા જતો હતો હું.
બે બે ચા બનાવીએ.
હા.
તો જવાના આવે યાર.
કોરો ચાલ્યા જતો હતો હું.
ઓવો કોરો ચા ખબર માટે.
ઓવ.
જુઓ રાતના યાર શું કર્યું કે
તાણ. આમ પેલા શું કરી બેઠા બેઠા?
કાલ બોર્ડ ની પરીક્ષા નહીં?
હા.
ત્યાં વચવા બે હારે.
એટલે અમાર વાળો તો નિહાલથી આવીને દફતર નાખી શીખર છો જોઈ રખડવા.
એટલે યાર વચવા કાલ પરીક્ષા ભાઈ હું લખશે રે.
અત્યારે તો ઘેરે આયા નહીં હજુ તો.
એવું હે?
તાણ.
બિહારે બિહારો વચા નહીં તો ફેલ થઈ જા.
ચોય રખડતો છે હું બિહાર કયો.
અલ્લા જઈને ફોન કરવાના આવે તો કી.
હવે ઘેર આવશી ખાવાના ટાઈમે.
એવું ના, કાલ ફેલ થઈ જા ભાઈ, કાલ લખતો કશું પાવશે જ નહીં ના.
હા.
હા, એટલે તો બિહાર આ રખડતો તો ચોરી કીનો બિહાર કે વોચ કાલ નહીં તો હું લખે કી.
વચ્ચે વગર શું લખી તાણ?
તાણ કશું આવડે જ નહીં.
આપડે તો ખેતી મેં કર ખેતી એ કરશી આરે શું કરશી?
આ કોઈ કરી નહીં એટલે તો ભણવા બિહાર્યો.
તાણ. ખેતીનું કશી આવડે તો નહીં, શું કરી?
હા, હું મજૂરી કરી યારે.
તાણ. મજૂરી તો આપણે જ કરીએ, શું કેવું?
એટલે જ કે આપણે આર્યા ના કરી કે અમને એટલે ભણાવાય.
હા, પણ આ તો પડી જ.
તમે કયો જઈને કે નહીં તો આખા વરની મહેનત ફેલ જા તમારે ની નહીં.
સાચી વાત જ, જઈને કહું હેડ.
હા તો જઈને કહેજો ભણવા બિહારજો.
ના બે હાથ મારું.
હા.
અમને છોકરો તો અત્યારે થયું અથવા બે ગયો ને અમારે તો ચોય રખડતા છીએ, હવે આવશી ઘેર. ના બાપાએ લાડવા ગાલ્યા હોય એ તો જતા રહી ચોન તો રખડવા જઈને આ તો લફડાવો જ છે. ના વચવા બે હતો કોક વાંચી બોચી તો એમની જિંદગી સુધરે. અમે તો ગહેડા કરી કરી મરી ગયા.
ઓ લાકડીઓની જગા બે નાળ દીધી. આજરીએ તો આજરી જોણીએ, ઈમો વાત ના હોય બીજી.
ઓહો, દિયોર ચોકણ આદરી હી આર્યા તો વચવા બોચવા કરતા નહીં.
ઓ વાહ વાહ કાકા, વિડીયો હારો, વિડીયો હારો.
હા, કેવું હ?
આય હું હપાણ તારે તારમાં ફોન જોવા દે શાંતિથી.
શું કરી લે તું? હા, ફોન જોવાનો ટાઈમ તારી?
તાર હું તારે
કાલ પરીક્ષા, વાંચવાનું કર કે વાંચવાનું?
એ તો પરીક્ષામાં તો કોઈ એવો ખાલી પેપર લખવાનું જ હોય.
પેલા ઘરમાં વાંચીને બહાર વાંચીને ચોય જગ્યા નહીં વાંચવા માટે.
એ તો કોઈ નહીં, પેપર તો કાલ તારે કરવા
શું કાલ હ? અત્યારે વાંચવાનું કર તું, ફોન ના બોન મેલીને.
કોઈ તું વાંચવું નહીં.
ચો હેડે પાવ,
તાણ થાપ ઉકાળવા મેલો.
વાંચવાનું કર ફટાફટ હેડ.
હમણાં હું જેટલું વાંચ્યું ને તમને કઈ ખબર જ નહીં. તમે ઘેર નતા એટલે હોય તો
ઓવે તો મેં હમણાં જોઈ, આ રૂમ ભરી મેલ્યો.
પણ આખું બધું એટલું વાંચ્યું ને કોઈ હાથ જ રાખીને એવી એટલું વાંચ્યું. હું કેટલા 10 10 ચોપડા લખી દીધા કાલના કાલ.
એ તો બધું જોઈ, કશી લસી નહીં.
અરે તમે કાલ જોડે હું પેપરમાં જેટલા માર્ક્સ હશે એમથી એક માર્ક્સ વધારનું લખે હું.
વાંચવાનું કર તું, બખાડો કર્યા કર અત્યારે.
તારે પણ હું ફોનમાં એવું પણ હું એટલું વાંચતો હતો ને એટલું ફોનમાં વચ્ચે આવી ગયું, એટલે ખાલી ઘણી વાર વિડીયો જોયો તો ને હું વાંચ વાંચ જ કરું આખો દાડો.
પણ વાંચવાનું હોય એ તો ફોન લઈને ના બેહવાનું હોય.
તો ના ના, ઘણું વાંચ્યું, હું ઘણું વાંચ્યું. પેપરમાં આખું ને આખું પેપર એમના એમ હું લસી જ દે, ઉતારી જ દેવાનું.
ને એવું ના લખવાનું, ના ફોનમાં લખવાના હોય. વાંચવાનું કર હેડ તું.
નહીં, હું હારું હારું
એ ચોપડો પડે, વાંચવાનું કરજે તું.
હું હારું વાંચું.
વાંચવાનું કર હેડ ફટાફટ. રાતે 9-9 વાગે રખડીને આવી તારી જિંદગી હે દીવર આ રહી.
નહીં રખડવા જતો.
હા, જલ્દી રાખ, વાંચી દે ફટાફટ. ધોકો લઈને આવું બોરો.
ફોન જોવા દે અમે રાખી ફોન જોવા દે. તો લાગે શું છે?
બોલપેન.
શું થઈ રે વાંચી?
કાકા, જાદુ થઈ ગયું.
શું થઈ ગયું?
જાદુ થયું, જાદુ.
હું જાદુ પણ?
બોલપેન, બોલપેન આખે તે ગાયબ થઈ ગઈ.
આ કોને હું ભરાઈ ગયો?
ચોકા.
આ એવું હતા, અત્યારથી ભૂલી જાઓ. કાલ પેપરમાં હું લખ્યો તમે?
એ પેપરમાં તો હું કીધું ને, હું લખું.
આ રખડાનું ધમ ઓછું આલો ને, આ લખવાનું કરો.
હા.
ના આવું અલ્યા વચ્ચે.
કોઈ નહીં.
હા?
વચ્ચે ખાલી મેલે તો.
ફોન લઈને મંડે. આ ફોન જોઈને વાંચી ની?
ના, એ તો ખાલી મેલે તો હું તો વચતો તો તે વચ્ચે પડી ગયો ફોન.
મેલે તો?
કાકા, દે દે ના કહો, હું જતો રહે ભાઈ.
ચોકન જતો રહી જાતા ઉપર.
માર માર કરી આખો દાડો રહેવું જ નહીં માર.
તો હેડો લે, ચમ રોતો રોતો જોઈ?
મારા કાકા મારે મન.
ચમ મારે તે અત્યારે?
માર્યો.
લે હેડ, હું આવું હેડ મેલવા. એમાં તો
માર માર કરી આખો દાડો.
હાલે હેડ, હું સમજાવું હેડ. ના, રોમજી, ચમ માર્યો આને તમે?
હા?
ચમ માર્યો?
વાંચતો બોચતો છે ને રખડવા ના જાય, શું કરવાનું કયો?
તે તો પોલાય પોલાય ભણાવવો પડે યાર.
અને વાંચવાનું કીધું તે અંદર ફોન જો ચોપડી.
અલે.
તાણ.
એ તો ફોન મેલો તો કાલે મેં.
તે આખો દાડો ફોન ના પહેરવાનો, ખાલી કલાક ફોન પહેરવાનો. અત્યારે બોર્ડ ની પરીક્ષા આવી.
નતું જોતું, હું માર માર કરી પણ.
કાલ સવારે જઈને શું કરશે કયો?
ના ના,
માર માર કરી.
કાલ સવારે હું જઈને લખશે એ રહ્યો?
તો લખશે અત્યારે પોલાય વાંચાવો.
માર માર કરી પણ.
હા, અત્યારે થોડું વોચ, તારા માટે જ કોઈ ને.
માર માર કરી પણ.
એ રે ભણ્યા નહીં તો જો લોકોને કેવા પાવડા ફૂટી અત્યારે.
ભણીએ તો સારું.
તાણ. અત્યારે વાંચવા બેસજો.
તમારી જિંદગી સુધરા, અમાર તો શું, અમે તો કાલ જતા રહી.
તાણ. અત્યારે બેસજો ચોપડી લઈ.
હવ.
આ માટે જ કોઈ.
પણ માર માર કરી.
એ તો હવે નહીં મારે, હું કહે હેડ. હો?
સારું.
વાંચવા બેસજો.
સારું.
ના, પોલાય પોલાય વાંચવાનો હોય.
હાલ ઘેર આવ્યો, બોલો શું કરું?
તો પોલાય વાંચાવો એટલે માર માર ના કરાય.
હારું હેડો તાણ.
હારું, આવજો તાણ.
અમારું મેહોણા વાજી જેટુ.